તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સાઉદી અરેબિયામાં હજ કરવા ગયેલા 100 જેટલા ભારતીય હજ યાત્રીઓના મોત. જી હા મિત્રો, સાઉદી અરેબિયામાં કાળઝાળ ગરમીના આ વર્ષમાં સેંકડો હજ યાત્રીઓના મોત નીપજ્યા છે, જેમાં 100 જેટલા ભારતીય હજ યાત્રીઓનો સમાવેશ થાય છે. મક્કામાં ગયા અઠવાડિયે તાપમાન 51 ડિગ્રી સેલ્સિયસથી ઉપર પહોંચ્યું હતું. જી હા મિત્રો, હજ ઇસ્લામિક પાંચ સ્તંભોનો એક સ્તંભ છે. દરેક મુસ્લિમે તેના જીવનકાળમાં ઓછામાં ઓછું એક વખત યાત્રા કરવી જોઈએ તેવું માનવામાં આવે છે. જી હા મિત્રો, વધુ આગળ જોઈએ તો કુરાનના મતે પૈગંબર ઇબ્રાહિમના સમયથી લગભગ 4000 વર્ષ પહેલાં જ હજ થાય છે. આ યાત્રામાં મક્કા અને તેની આસપાસના વિસ્તારોમાં 5 કે 6 દિવસ ગાળામાં યોજાતી ધાર્મિક વિધિઓનો સમાવેશ થાય છે, જેમાં કાબાની પરિક્રમા, સફા અને મરવાની ટેકરી વચ્ચે ધાર્મિક વિધિઓ, જ્યાં પૈગંબર મુહમ્મદે પોતાના અંતિમ ઉપદેશો આપ્યા છે, અરાફત પર્વત પર પ્રાર્થના અને મીનાની ખીણમાં શૈતાનની પ્રતીકાત્મક પથ્થર મારવાની વિધિનો સમાવેશ થાય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.